શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓગસ્ટ મહિનાના પ્રવચનનો વિષય છે આનંદ સમાધાન. આનંદ એટલે સ્વાનંદ, ભૌતિક અનિત્ય વસ્તુઓ સિવાયનો પરમાત્માના પરિતાપનો અને પ્રાપ્તિનો અખંડ આનંદ. સર્વ પરિસ્થિતિમાં મનની ક્ષમતા એટલે સમાધાન. સદગુરુની આજ્ઞા અત્યંત શ્રદ્ધા અને નિષ્ઠા સાથે પાળવાથી, એટલે કે નામની સંગતિમાં રહેવાથી, કેવળ કર્તવ્ય સમજીને સંસારમાં રહીએ તો તેને પરમાર્થનું સ્વરૂપ મળે અને તેના પરિણામે આનંદ અને સમાધાનનો મહામૂલો લાભ થયા વિના રહે નહીં.
પરમાત્માના સ્વરૂપની ટાઢક અનુભવવાથી મળતા આત્માનંદમાં સ્વને પણ વિસરી જવાય છે. આ આનંદનું મૂળ શું છે? તે કાયમ કઈ રીતે ટકશે? સંસારમાં ખરું સમાધાન કઈ રીતે મળશે? સમાધાનનું શાસ્ત્ર શું છે? સમાધાનની ઓળખાણ શું છે? સમાધાનનું રહસ્ય શામાં છે? ઇત્યાદિ વાતોનું ઓગસ્ટ મહિનાના 31 પ્રવચનોમાં વર્ણન કરેલું છે. આજે 14 ઓગસ્ટનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે શાશ્વત આનંદ ફક્ત ભગવાન પાસે જ. જગતમાં દરેક માણસ પોતાને આનંદ મળે એ માટે દોડધામ કરી રહ્યો હોય છે. વધારે તો શું, પણ આનંદ નહીં જોઈએ એવું કહેનારો કોઈ માણસ જ નહીં મળે. એટલે મનુષ્યને આનંદ તો જોઈએ છે, તો આટલી ખટપટ કરવા છતાં તેને આનંદ સમાધાન કાં નથી મળતા? એનું કારણ એ કે એ શાશ્વત આનંદ એક ભગવાન સિવાય બીજે કશે પણ મળવાનું શક્ય જ નહીં હોવાથી એના પ્રયત્નો વ્યર્થ જાય છે. એ આનંદ માટે મને ભગવાન જોઈએ છે એમ મનપૂર્વક લાગવું જોઈએ અને તે માટે જ આપણે સર્વેએ નામ લેવાની જરૂર છે. આપણા મનને ભગવાનના ચરણોમાં ચીટકાવી દઈએ અને દેહને પ્રારબ્ધના પ્રવાહમાં છોડી દઈએ. કદી તે સુખમાં રહેશે તો કદી દુઃખમાં રહેશે, કદી તે દિવસો સુધી સરળ જશે તો કદી તે અધવચ્ચે જ ડૂબકા ખાઈને ડૂબવાની અણી પર આવશે. પણ તેની કોઈ પણ અવસ્થામાં આપણો આનંદ કાયમ રહેશે. તમે બધા ખૂબ સારા માણસો છો, ભગવાનનું નામ લો છો તે હું જાણું છું, પણ નામનો પ્રેમ તમને આવતો નથી એ જોઈને મને બહુ દુઃખ થાય છે. તમારામાંનો દરેક જણ મનથી વિચાર કરીને નક્કી કરે કે તેને નામનો પ્રેમ આવવાની આડે શું આવી રહ્યું છે? તમારી પરિસ્થિતિ આડે આવે છે કે? અહીં મંદિરમાં રહેતા માણસોને તો નામનો પ્રેમ આવવાની આડે પરિસ્થિતિ આવે છે એમ કહેવું યોગ્ય નથી. તમે અહીં આનંદથી રહો, મંદિરમાં જમો અને રામ રામ કહો એમ હું કહું છું. પણ એ લોકોને પણ નામનો પ્રેમ આવવાની આડે પરિસ્થિતિ આવે છે એમ કહે છે, તો પછી બહારના લોકોને મારે શું કહેવું? ખરેખર માણસ આનંદ માટે નથી જીવતો, પણ વસ્તુ માટે જીવે છે એમ જ કહેવું પડે એમ છે. વસ્તુ એ સત્ય નહીં હોય, તેનું રૂપ અશાશ્વત હોય છે, એટલે તેની પાસેથી મળતો આનંદ પણ અશાશ્વત છે. ખરો આનંદ એ વસ્તુમાં ન હોતા વસ્તુથી પર છે. આપણે ભગવાન પાસે આનંદ માગીએ, તે વસ્તુ અને આનંદ બંને આપે તો તો બહુ જ સરસ. માત્ર ચિરકાળ ટકનારો આનંદ એ હંમેશા વસ્તુ રહિત હોય છે.
એક સ્ટેશન પર જમરૂખ સરસ મળતા હતા, એટલે એક જણ ગાડીમાંથી નીચે ઉતર્યો. તે જમરૂખ ખાવાની મજા ક્યાં સુધી લેવાનો? તો ગાડી ચૂકી નહીં જાય ત્યાં સુધી. એ જેમ ખરું તેમ આનંદની આડે આવનારી વસ્તુની પાછળ લાગવાનું સારું નથી. આનંદ મેળવી આપે એવી વસ્તુનો વિચાર કરીએ અને નામ સ્મરણમાં રહીએ. કાલે જે બની ગયું તેનું દુઃખ નહીં કરીએ અને આવતીકાલે શું થશે તેની ચિંતા નહીં કરીએ. આજે માત્ર આનંદમાં આપણું કર્તવ્ય કરીએ. વખત મળતા જ તે નકામા ગપ્પા સપ્પામાં નહીં ગુમાવતા નામ સ્મરણ કરીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.